નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળે. નમસ્કાર દોસ્તો, આજના તાજા સમાચારની અંદર વાત કરવાના છે પહેલા ખાસ કરીને નવા મિત્રો અમારી ચેનલમાં જોડાણ હોય તો એક વખત દોસ્તો ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે માહિતી મેળવતા હોઈએ છીએ ગુજરાત સરકારની નવી નવી યોજનાઓ અને ગુજરાતના અગત્યના સમાચારો ની અંદર વાત કરવાના છે. આજના તાજા સમાચાર ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી થવાના છે તે જોવાના છે. ત્યાર પછી દોસ્તો જોશું સરકારે ખેડૂતોની આશા પર પાણી ફેરવ્યું કે શું, તેની પણ માહિતી મેળવવાના છે. સરકારે લાગુ કર્યા નવા નિયમો, પશુઓનું પણ બનશે હવે આધાર કાર્ડ. દોસ્તો ખાસ કરીને ચેતી જજો, હવે સરકાર આપશે 1.5 લાખ રૂપિયાની લોન, એટલે કે 1.5 લાખ રૂપિયા સુધીની લોન. ત્યાર પછી જોવાના છે રાજ્યના મુખ્યમંત્રીનો મહત્વનો મોટો નિર્ણય, શું છે આ નિર્ણય? કુંવરબાઈના મામેરીની અંદર મોટા ફેરફારો થયા છે દોસ્તો, 13ની જગ્યાએ હવે માત્ર થોડા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી વાત કરીશું મહિલા દિવસ પર દિલ્હીની મહિલાઓને મળશે મોટી ભેટ. જોવાના છે દોસ્તો વહાલી દીકરી યોજનાની અંદર 1,10,000 રૂપિયાની સહાય. ત્યાર પછી વાત કરવાના છીએ રાશન કાર્ડ ધારકો ધ્યાન આપી દે, શું છે નવી અપડેટ. દોસ્તો તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના તાજા સમાચાર ખેડૂતો માટે મોટા સમાચાર. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને એક મોટા મહત્વના સમાચાર સામે આવ્યા છે. લીધેલી લોનના નવા જૂની કરવા માટે ખેડૂતો પાસે કેશ પેમેન્ટ માંગવાના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુઅલ કરવા માટે સરકાર આપી રહી છે ખેડૂતોને પૈસા. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતોના બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજના પૈસા લાવીને વ્યાજ ભરવું પડતું હોય છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપવામાં આવે તો ખેડૂતોને તેની રાહતની અંદર થોડું એવી સમાધાન મળતું હોય છે. તો ખેડૂતો આની પણ માંગ કરી રહ્યા છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું સરકારે ખેડૂતોની આશા પર પાણી ફેરવ્યું. છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર પીએમ સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી રકમને રૂપિયા 6,000 વધારીને 12,000 કરી શકે છે, પરંતુ આ સ્થિતિમાં સામાન્ય માણસને 12,000 રૂપિયા મળે તેવી આશા હતી, પરંતુ તેના પર પાણી ફરી વળ્યું છે. પરંતુ મોદી સરકારે આ આશાઓ પર પાણી ફેરવી દીધું. કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ દરખાસ્ત હાલ સરકાર પાસે વિચારણા હેઠળ નથી. દોસ્તો વાત કરીશું સરકારે લાગુ કર્યા નવા નિયમો. છેલ્લા કેટલાક વર્ષોની અંદર ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતમાં પોતાના મોતનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈ અને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા. નવા નિયમો ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે. બેફામ બનેલા ભારે વાહનોને રફતાર પર રોક લગાવવા અને અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલાં ભરવામાં આવ્યા. નવા નિયમો અનુસાર આજથી સમગ્ર રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે. રાજ્યમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. દોસ્તો, હવે પશુઓનું પણ બનશે આધાર કાર્ડ. શું છે તેની સંપૂર્ણ પ્રક્રિયા? પશુઓ માટે, પશુપાલકો માટે પણ આધાર કાર્ડ ખૂબ જ જરૂરી છે. જાણવા મુજબ જેમ આપણને યોજનાઓનો લાભ મેળવતા હોઈએ છે એ રીતે આધાર કાર્ડની જરૂર પડે છે, તેમ પશુઓના આધાર કાર્ડથી પણ ઘણા બધા લાભો મળી શકે છે. કોઈ પણ પશુપાલક પોતાનું પશુ માટે ઘરે બેઠા મોબાઈલથી આધાર કાર્ડ બનાવી શકશે. તમે પશુઓના કાનમાં પેલા ગુલાબી પીળા પટ્ટા જોયા હશે, જેના પર નંબર લખેલો હોય છે. બસ આ જ તેનું આધાર કાર્ડ છે, જેમાં પશુઓ ખાસ કરીને ગાય ભેંસનું ટેસ્ટિંગ કરાવી તેમને એક યુનિક ઓળખ નંબર આપવામાં આવે છે. તે તેનું એક આધાર કાર્ડ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, હવે સરકાર આપશે 1.5 લાખ રૂપિયા. દરેક વ્યક્તિ પોતાનું એક કોન્ક્રીટનું ઘર બનાવવું તેનું સપનું હોય છે. ઘણા લોકોનું આ સપનું પૂરું થાય છે. આ માટે ઘણા લોકોને સંઘર્ષ કરવો પડતો હોય છે. જે લોકો તેને બનાવી શકતા નથી તેમને ભારત સરકાર થોડીક મદદ કરી શકે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના યોજનાનું નામ છે. આ યોજના હેઠળ ભારત સરકાર જરૂરિયાતમંદ લોકોને કોન્ક્રીટ ઘર બનાવવા માટે આર્થિક સહાય પૂરી પાડે છે. ભારતના લગભગ તમામ રાજ્યોમાં લોકોને આ સરકારી યોજનાનો ઘણો લાભ મળી રહ્યો છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કરોડો લોકોએ કોન્ક્રીટના મકાનો બનાવ્યા છે. આ યોજનાનું નામ છે પીએમ આવાસ યોજના. દોસ્તો, ત્યાર પછી વાત કરીશું રાજ્યના મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય. રાજ્યના મુખ્યમંત્રી કચ્છ જિલ્લાને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી નખત્રાણા સુધીનો 45 કિલોમીટર સુધીનો road 4 line high speed corridor તરીકે જાહેર કર્યો. વિકસાવવા માટેનો પ્રોજેક્ટ હાથ ધરતા રૂપિયા 937 કરોડ રૂપિયાને મંજૂર કર્યા છે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી આ નિર્ણયથી પ્રવાસનને જોર મળશે. 4 લાઇન હાઈ સ્પીડ કોરિડોર થવાથી સરળ, ઝડપી અને ઈંધણ બચતયુક્ત આયાત ભવિષ્યમાં શક્ય બને તેવી શક્યતાઓ છે. દોસ્તો, વાત કરીશું કુંવરબાઈના મામેરાનો લઈને મોટા ફેરફાર. વિધાનસભા ગૃહ ખાતે સભ્ય દ્વારા કુંવરબાઈ મામેરાનું આયોજન અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું કે કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ અગાઉ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીઓને 13 જેટલા ડોક્યુમેન્ટ જરૂર કરો છે પુરાવાની જરૂર પડતી હતી, જેમાં સુધારો કરીને હવે માત્ર જૂજ જ પુરાવાની જરૂર પડે છે, માત્ર 7 જ જેટલા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તો ખાસ કરીને જે કન્યાઓના લગ્ન થયા હોય તે 2 વર્ષની અંદર આ યોજનાનો લાભ લઈ શકે છે. આની અંદર 12,000 રૂપિયાની સહાય પણ આપવામાં આવે છે.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું વુમન્સ ડે એટલે કે મહિલા દિવસ પર દિલ્હીની મહિલાઓને મોટી ભેટ. 8 માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હતો, ત્યારે દિલ્હીમાં ભાજપ સરકારે કહ્યું કે સીએમ રેખા ગુપ્તા 8 માર્ચે મહિલાઓના ખાતામાં 2500 રૂપિયા મોકલવાની યોજના શરૂ કરી શકે છે. જરૂરિયાતમંદ મહિલાઓના ખાતામાં આ રૂપિયા જશે. આ યોજનાનું નામ છે મહિલા સમૃદ્ધિ યોજના. આ યોજના મહિલાના સન્માન યોજના જેવી જ હશે. જો કે હજુ સુધી આની માટે અરજી પ્રક્રિયા કેવી હશે તે સ્પષ્ટ સામે આવ્યું નથી. ત્યાર પછી દોસ્તો વાત કરીશું વહાલી દીકરી યોજનામાં 1,10,000ની સહાય. વિધાનસભા ગૃહ ખાતે કચ્છ અને અમદાવાદ જિલ્લાની અંદર વહાલી દીકરી યોજના અંગે પૂછાયેલા પ્રશ્નના ઉત્તરમાં મહિલા અને બાળ કલ્યાણ મંત્રી વતી જવાબ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું કે આ યોજના અંતર્ગત રાજ્યની 2.78 લાખથી વધુ દીકરીઓને લાભ અપાશે, જેમાં કચ્છ જિલ્લામાં છેલ્લા એક વર્ષની અંદર 1120 અરજીઓ મંજૂર કરવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ જિલ્લામાં છેલ્લા 2 વર્ષમાં આ યોજના હેઠળ 7,434 લાભાર્થીઓને સહાય આપવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે, જેનું મુખ્ય કારણ રાજ્ય સરકાર દ્વારા એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા વેપારીઓ છે તેમને રાશનની દુકાનો છે એમને માત્ર ને માત્ર 50% જથ્થો પ્રોવાઈડ કરવામાં આવે છે. આ જથ્થો ઓછો હોવાને કારણે વેપારીઓ છે તે રાશન કાર્ડ ધારકોને પૂરતા પ્રમાણમાં ચણા અને તુવેર દાળનું વિતરણ કરી શકતા નથી. તો મિત્રો, તમારા વિસ્તારમાં ચણા અને તુવેર દાળનું વિતરણ કરવામાં આવે છે કે નહીં તે અમને કોમેન્ટ બોક્સની અંદર ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવજો. તો દોસ્તો, રાશનને લગતા ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, કેમ કે ઉપરથી રાશન ઓછું આવતું હોય છે તો ગ્રાહકો અને રાશન શોપ ડીલરો વચ્ચે હમાહમી ઘર્ષણ પણ થતું હોય છે. તો મિત્રો, ઉપરથી માલ ઓછો આવતો હોય છે, 50% જથ્થો આપવામાં આવે છે, તો વહેલા તે પહેલાના ધોરણે તુવેર દાળ અને ચણા છે તે વિતરણ થતા હોય છે. તો આ હતા દોસ્તો આજના તાજા સમાચાર. જે તમને વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી તમને દરરોજ સવારમાં આવી નવી યોજનાઓના સમાચાર સમયસર મળતા રહે.